નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડાભી ધર્મેશ અને તમારા બધાનું આપણી આ સરસ મજાની YouTube channel Guru Of Gujjuમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બાળકાળ જોવાના છે. હા, બાળકાળ. આજે બાળકાળને એકદમ સરસ મજાની રીતે એક ટોપલામાં ભરી એની ખીચડી બનાવી પછી આપણે ખાઈ જવાની છે. સરસ મજાની રીતે ભાઈ એક શોર્ટકટ ટ્રીક પણ તમને આપવાનો છું બારે બાર કાળની. આજ આજનું આ લેક્ચર જોયા પછી તમને મસ્ત મજાની રીતે ખબર પડી જશે ભાઈ આ કાળનું આ સેન્ટેન્સ છે તો આ કાળનું જ છે. હા, હવે ખબર પડી કે આ કાળનું સેન્ટેન્સ છે. શોર્ટકટ ટ્રીક સાથે, જોરદારની પ્રેક્ટિસ સાથે આજનો આપણો આ લેક્ચર રહેવાનો છે, તો ભાઈ અંત સુધી બન્યા રહેજો. સરસ મજાની ટ્રીક આપવાની છે. હવે આપણે આપણા સરસ મજાના લેક્ચરની શરૂઆત કરી દઈએ. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની રીતે સમજાવવું, બધાનું અહીંયા ધ્યાન હોવું જોઈએ સરસ મજાની રીતે. ઓકે, હવે પહેલા તો આપણે વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ, એ તમને તમ બધાને ખબર જ છે ભાઈ. કાળ ભણતા હોય એટલે અલગ અલગ ત્રણ કાળ હોય, મતલબ અલગ અલગ જે આ ક્રિયાઓ થતી હોય એના ત્રણ ટાઈપ છે, એવી રીતને કહી શકીએ. ત્રણ સમય છે, ત્રણ કાળ છે. વર્તમાનમાં થતી હોય ક્રિયા, ભૂતકાળમાં થતી હોય અને ભવિષ્યમાં, એવી રીતના ત્રણ ત્રણ ટાઈપ છે. હવે આ જે વર્તમાન કાળ છે એના પાછા ચાર કાળ છે, ભૂતકાળના ચાર કાળ છે અને ભવિષ્યના પણ ચાર કાળ છે. વર્તમાનના કાળ કેમ કયો તો કે કયા કયા? એક સાદો કાળ, આપણે કહેતો હોય સાદો કાળ, ચાલુ કાળ, પૂર્ણ કાળ અને ચાલુ પૂર્ણ કાળ. હે, એટલે ચાલ ચાલુ વર્તમાન કાળ, સાદો વર્તમાન કાળ, પૂર્ણ વર્તમાન કાળ અને ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. એવી રીતને આમાં સાદો ભૂતકાળ, ચાલુ ભૂતકાળ, પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, એવી રીતના થશે. અને ભવિષ્યકાળ, સાદો ભવિષ્યકાળ, પૂર્ણ ભવિષ્યકાળ, ચાલુ ભવિષ્યકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. આવી રીતના કુલ બાર કાળ થયા વિદ્યાર્થી મિત્રો. હવે આને આપણે સરસ મજાની રીતે સમજવાના છે. હવે કાળ સમજીએ એ પહેલા સરસ મજાની રીતે તમને ક્રિયાપદો સરસ મજાની રીતે આવડતા હોય છે. એક્ઝામ્પલ તરીકે આપણે અહીં થોડા બધા ક્રિયાપદો લઈ લે એટલે તમને વધારે આઈડિયા આવે. એક ક્રિયાપદ લઈ, એક પેલું ક્રિયાપદ લઈ રાઇટ, રાઇટ લઈ લ્યો, બીજું લઈ લ્યો ઈટ લઈ લ્યો, ત્રીજું લઈ લ્યો સ્પીક લઈ લ્યો. હે, ઘણા બધા ક્રિયાપદો હોય એ તમને બધાને આવડતા હોવા જોઈએ. એમાંનું સરસ મજાનું રીતે આપણે એક લઈ લઈએ રાઈટ. રાઈટથી આપણે સરસ, રાઈટ એટલે શું થાય? લખવું થાય. ઈટ એટલે શું થાય? ખાવું થાય. અને સ્પીક એટલે શું થાય? બોલવું થાય. તો એક સરસ મજાની રીતે આપણે લખવું, રાઈટને લઈને આપણે સરસ મજાની શરૂઆત કરી દઈએ. હવે આપણે એમ કેવું હોય, ધ્યાનથી અહીં સાંભળજો સરસ મજાની રીતે. આપણે એમ કેવું હોય કે હું લખું છું, હે હું લખું છું, હું લખું છું, હે હું લખું છું. અને બીજું એક સેન્ટેન્સ લઈએ, હું લખી રહ્યો છું, હું લખી રહ્યો છું, હું લખી રહ્યો છું.
હજી એક સેન્ટેન્સ લઈએ કે મેં લખી લીધું, મેં લખી લીધું, મેં લખી લીધું, હે મેં લખી લીધું છે અથવા તો મેં લખી હું લખી ચૂક્યો છું, એવી રીતને તમે લખી શકો. હું લખી ચૂક્યો છું. અને હજી એક સેન્ટેન્સ લઈ લો, હું બે કલાકથી લખી રહ્યો છું, હું સવારથી લખી રહ્યો છું, હું બપોરથી લખી રહ્યો છું. એક સેન્ટેન્સ આ પણ લઈ લ્યો. અલગ અલગ રીતે સમજાવવું, તમે આ ધ્યાન રાખજો એટલે સરસ મજાની રીતે તમને સમજાઈ જશે. હું બે કલાકથી, ક્યારથી? બે કલાકથી લખી રહ્યો છું ભાઈ. હે હું બે કલાકથી લખી રહ્યો છું. હવે આ બધું આમાં ક્રિયા તો લખવાની જ થાય, પણ અલગ અલગ થયા ભાઈ. જો પેલું સેન્ટેન્સ છે એ સરસ મજાનો સાદો કાળ છે. શું છે ઈ મને કેવી રીતના ખબર પડે? હમણાં બધું ખબર પડી જશે. હે પેલું છે સાદો કાળ, બીજું છે હું લખી રહ્યો છું, એ તો ઈ ચાલુ કાળ છે. ઈ કેવી રીતના ખબર પડે એ બધું હમણાં સમજાવું. ચાલુ કાળ છે, મેં લખી લીધું છે અથવા તો હું લખી ચૂક્યો છું ભાઈ, આ ક્રિયા પૂરી થઈ ગઈ ભાઈ. હે વર્તમાનમાં કોઈ ક્રિયા પૂરી થઈ ગઈ એટલે આ પૂર્ણ વર્તમાન કાળ છે. હું બે કલાકથી લખી રહ્યો છું, હે આ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ થઈ ગયો. હે હું બે કલાકથી લખી રહ્યો છું, શું થાય? ચાલુ પૂર્ણ. એટલે સાહેબ આ મને કેમ ખબર પડી કે આ સાદો ભૂતકાળ છે, આ સાદો વર્તમાન કાળ છે, આ ચાલુ વર્તમાન કાળ, પૂર્ણ વર્તમાન કાળ અને આ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ છે? મને કેવી રીતના ખબર પડી? એ બધું તમને કહેવાનું, છેલ્લે સુધી રહે જાય, બન્યા રહેજો એટલે બધી ખબર પડી જાય. પેલા તો આ રહ્યું કે હું લખું છું તો એનું શું થાય? આઈ રાઈટ થાય, એ તમને બધાને ખબર જ છે. જો પેલું શું છે? આઈ રાઈટ. હું લખું છું તો શું થાય? I write. ધ્યાનથી સાંભળજો, હું લખું છું તો આઈ રાઈટ. કેમ? તો કે એ આગળ સમજાવું કેમ આઈ રાઈટ જ આવ્યું અહીંયા. પછી એમ કીધું કે હું લખી રહ્યો છું તો અહીંયા એમ નું આવે આઈ રાઇટિંગ. તો ધ્યાનથી સાંભળજો, આવી રીતને કોક લખી નાખે આઈ રાઇટિંગ, હે આઈ રાઇટિંગ આમ લખી નાખે. આ તો અધૂરું લાગે ભાઈ, એ ખાલી ખખલું લાગે છે, આમ નો આવે. તો શું આવે? આઈ એમ રાઇટિંગ આવે. શું આવે? આઈ એમ રાઇટિંગ. અથવા તો તમે અહીંયા આઈ એમ પણ લખી શકો, આઈ એમ રાઇટિંગ, આવી રીતના પણ તમે લખી શકો. હવે અહીં છે કે મેં લખી લીધું છે, હે મેં લખી લીધું છે અથવા તો હું લખી ચૂક્યો છું, તો ભાઈ આ ક્રિયા પૂરી થઈ ગઈ છે. હે વર્તમાનમાં જ કોઈ ક્રિયા પૂરી થઈ જાય તો have has નો ઉપયોગ કરવાનો. તો I have, A have has નો ઉપયોગ કરવાનો, have has અને પછી વી થ્રી, વી થ્રી નું હે તમને V one, V two, V three બધા આવડતા હોય છે સરસ રીતે, તો જ આ તમને આવડે. હું લખી ચૂક્યો છું તો I have, I have write નહીં આવે, રોટ રોટે નહીં આવે, રિટન આવશે. શું આવશે? I have written. હે રાઇટનું વી થ્રી શું થાય? રિટન. હવે એમ કીધું કે હું બે કલાકથી લખી રહ્યો છું. ક્યાંથી? હું બે કલાકથી લખી રહ્યો. ધ્યાનથી સાંભળજો, I have been. શું આવશે? I have been, I have been writing. ધ્યાનથી સાંભળજો, I have been writing For two hours. હે, ફોર ટુ અવર. હું બે કલાકથી લખી રહ્યો છું. આ સાહેબ, આ કેવી રીતના તમે બનાવ્યું? મને તો કયો ક્યારે વી ટુ વી થ્રી ની બધું મૂકવું. જો હવે શોર્ટકટ ટ્રીક તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યું, સરસ મજાની રીતે ધ્યાનથી સાંભળજો એટલે તમને બધે બધા કાળ આવડી જશે સરસ મજાની રીતે. પછી આપણે વધારે પ્રેક્ટિસ કરશું, વધારે જોશું એટલે તમને બધું આવડી જશે સરસ મજાની રીતે. આટલું ભાઈ, હે, આમાં કાંઈ નથી, સરસ મજાની trick છે એ તમને કહું એટલે તમને વધારે આઈડિયા આવશે. સરસ મજાની રીતે આપણે આગળ વધીએ કે આ બારે બાર કાળ યાદ રાખવાની શોર્ટકટ ટ્રીક શું છે? તો કે જો સરસ મજાનું છે, લઈ લ્યો એક એક જ સેન્ટેન્સ લઈ લ્યો ભાઈ. એ હમણાં લીધું કે હું ખાઉં છું, એ એક હું ખાઉં છું એક સેન્ટેન્સ લઈને બધે બધે બારે બાર કાળ સમજાઈ લે. હે, હું ખાઉં છું ભાઈ, હે, હું ખાઉં છું, હું ખાઉં છું, હે, હું ખાઉં છું તો ભાઈ આઈ ઈટ થાય. શું થાય? ઈટ. હવે એસ કે એસ, જ્યારે વર્તમાન કાળનું આ વર્તમાન કાળનું વાક્ય છે, જ્યારે એસ કે એસ વાળું લખો, જ્યારે કર્તા તરીકે હી શી ઇટ અને કોઈ એક વચન નામ હોય ત્યારે એસ કે એસ લખાડવાનું. હે, હું ખાઉં છું, હે, તો આઈ ઈટ, હું ખાઉં છું. અથવા તો આપણે એમ લખીએ કે હું લખું છું, એમ જ લખું ને આપણે આગળ હું લખું છું, હું લખું છું, હે, હું લખું છું તો આઈ રાઈટ. રાજેશ લખે છે, રાજેશ રાઈટ સીએ. શું? રાજેશ રાઈટ. હે, હું આ જો આ વર્તમાન કાળનું વાક્ય છે તો કયું છે? હકાર. હું લખું છું તો મેં શું લગાડવાનું? એસ કે એસ વાળું રૂપ લગાડવાનું. હે, હું લખું છું તો આઈ રાઈટ. હવે ભૂતકાળનું હું મેં લખ્યું, આપણે એમ કીધું મેં લખ્યું એવું કેવું હોય ત્યારે ભાઈ રાઈટનું વી ટુ કરવું પડશે. રાઈટનું વી ટુ શું થાય? રોટ. તો આપણે એમ કેવું કે મેં લખ્યું તો અહીંયા પછી આઈ રાઈટનું આવે. શું આવે? આઈ રોટ આવે. શું આવે? આઈ રોટ, મેં લખ્યું. હવે આપણે એમ કહું કે હું લખીશ, હે, હું લખીશ ભવિષ્યમાં તો will plus V one, હે, I will write, આવી રીતના થશે. હું લખું છું તો આઈ રાઈટ, મેં લખ્યું તો આઈ રોટ, હું લખીશ તો I will write. આ શોર્ટકટ ટ્રીક છે, આટલું તમારે યાદ રાખવાનું. હવે એનું એનું સેન્ટેન્સ આપણે એમ બનાવવું હોય કે હું લખી રહ્યો છું, હે, ધ્યાનથી સાંભળજો, જ્યારે ક્રિયા ચાલુ હોય, હે, આ કોઈ પણ પ્રકારની ક્રિયા ચાલુ હોય હાલના સમયમાં, અત્યારના સમયમાં કોઈ પણ પ્રકારની ક્રિયા ચાલુ હોય ત્યારે આ બધા ઉપયોગ થાય. હું એમ કહું કે હું લખી રહ્યો છું તો આઈ એમ રાઇટિંગ થશે. હું લખી રહ્યો છું તો આઈ એમ રાઇટિંગ. હું લખી રહ્યો હતો તો I was writing. હું લખી રહ્યો હોઈશ તો I will be writing. I N G વાળું જ્યારે ચાલુ ક્રિયા હોય ત્યારે આઈએનજી વાળું રૂપ લગાડવાનું, તમને સરસ રીતે ખબર જ છે. એમ is R પછી આઈએનજી. એમ is R મતલબ શું થાય? ટુ બી હોય, ટુ બી પ્લસ આઈએનજી. હે, થઈ ગયું ને? આ એમ is R he two બી ના રૂપ છે, ટુ બી પ્લસ આઈએનજી એટલે ચાલુ કાળ થઈ ગયું. એવી જ રીતના હે, હું લખી રહ્યો, મેં મેં લખી હું લખી હું લખી લખી ચૂક્યો હતો, હું લખી ચૂક્યો છું, અથવા તો આપણે મેં લખી લીધું છે એમ બનાવવું હોય આપણે. જો મેં લખી લીધું છે, મતલબ આ વર્તમાનની ક્રિયા પૂરી થઈ ગઈ, વર્તમાન કાળની ક્રિયા વર્તમાનમાં જ પૂરી થઈ ગઈ. મેં લખી લીધું છે, હે, તો have has ને પ્લસ શું આવશે? વી થ્રી આવશે. મેં લખી લીધું છે તો I have I have written I have written, મેં લખી લીધું છે. હવે એમ કહ્યું મેં લખી લીધું હતું તો આઈ હેડ રિટન. મેં લખી લીધું હશે, હે, મેં લખી લીધું હશે તો I will have written. જ્યારે પૂર્ણ જ્યારે પૂર્ણ કાળની વાત કરવાની હોય, જ્યારે મતલબ કોઈ પણ પ્રકારની ક્રિયા જે તે કાળમાં પૂરી થઈ ગઈ હોય તે દર્શાવવું છે, તો આપણે પૂર્ણ વર્તમાન કાળનો, પૂર્ણ ભૂતકાળનો, પૂર્ણ ભવિષ્યકાળનો યુઝ કરવાનો થશે સરસ મજાની રીતે. તો શું છે? Have has ને વી થ્રી. તો આ have has A to have નો રૂપ છે, એ તમને ખબર છે. Have has plus V three એટલે શું થાય? પૂર્ણ થાય. હવે આપણે એમ કેવું હોય આપણે હવે એમ કેવું હોય કે હું સવારથી લખી રહ્યો છું. હે, આપણે એમ કીધું હું સવારથી લખી રહ્યો છું. કોઈ ચોક્કસ અથવા તો અચોક્કસ માટે સિન્સ અને ફોરનો યુઝ થાય. કોઈ ચોક્કસ ટાઈમ છે દર્શાવેલો છે તો સિન્સ, અચોક્કસ છે તો ફોર. સવારથી, સવાર, બપોર, સાંજ, એ ચોક્કસ ટાઈમ થયો, હે, ચોક્કસ ટાઈમ થયો તો અહીંયા સિન્સ સિન્સ મૂકવાનું. બે કલાકથી, બે મહિનાથી, એ તો અચોક્કસ થયો, અહીંયા ફોરનો યુઝ કરવાનો થશે. હવે આપણે એમ કેવું કે હું સવારથી લખી રહ્યો છું. આપણે એમ કે હું સવારથી, ક્યારથી? હું સવારથી લખી રહ્યો છું તો I have, A have has પછી બીન પછી આઈએનજી વાળું રૂપ લગાડવાનું, એટલે ખબર પડી જશે ભાઈ, હે, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ છે. તો હું સવારથી લખી રહ્યો છું તો I have been writing I have been writing શું થશે? I have been writing since morning, since morning, હે, મોર્નિંગ. હું સવારથી લખી રહ્યો છું. હવે એમ કહ્યું કે હું સવારથી લખી રહ્યો હતો તો I had been writing since morning. હું સવારથી લખી રહ્યો હોઈશ, હું સવારથી લખી રહ્યો હોઈશ તો I will have been writing since morning. આવી રીતના થશે. અહીંયા આટલું તમારે યાદ રાખવાનું. એમ is R પછી જો જ્યારે કોઈ વાક્ય બનાવતા હોય, હે, સિમ્પલ, સાદું ને સિમ્પલ વાક્ય હોય, હકાર, હું લખું છું, હું ખાઉં છું, હું પીવું છું, તો સમજી જવાનું સાદો ભૂત વર્તમાન કાળ છે. મેં ખાધું, મેં પીધું એવું હોય તો સમજી જવાનું સાદો ભૂતકાળ છે. હું લખીશ, હું ખાઈશ, હું પીશ તો સમજી જવાનું કે સાદો ભવિષ્યકાળ છે. હવે ચાલુ કાળ કેમ ઓળખો? કે એમ is R પછી આઈએનજી આવી જશે ડાયરેક્ટ. એ એમ is R પછી આઈએનજી, વોઝ વર પછી આઈએનજી, will be પછી આઈએનજી, એટલે તમને ખબર પડે આ ચાલુ કાળ છે. પૂર્ણ કાળ કેમ ઓળખો? તો કે have has પછી આવી જશે ભાઈ વી થ્રી. Have has પછી વી થ્રી આવશે. હંમેશા જ્યારે પૂર્ણ કાળ હશે ત્યારે have has અને વી થ્રી આવશે. Had V three, will have પછી વી થ્રી.
ચાલુ પૂર્ણ છે ત્યારે શું આવશે? Have has, પછી બીન, પછી આઈએનજી. જો આ છે ને have has શું દર્શાવે? જો પેલા આઈએનજી શું દર્શાવે તમને કહી દઉં, વર્તમાન કાળ દર્શાવે. શું? આઈએનજી વર્તમાન કાળ દર્શાવે. આ બીન છે એ પૂર્ણ દર્શાવે, મતલબ કોઈ ક્રિયા પૂરી થઈ ગઈ. હે આઈએનજી વર્તમાન, જો આ બીન છે, બીન એ પૂર્ણ, અને આઈએનજી હે એ શું દર્શાવે? ચાલુ. અને આ have has શું દર્શાવે? વર્તમાન. સમજી ગયા? એટલે ચાલુ, પૂર્ણ, વર્તમાન. આઈએનજી ચાલુ દર્શાવે, ચાલુ કાળ દર્શાવે. પછી બીન હે એ પૂરી થઈ ગઈ એવું દર્શાવે. અને વર્તમાન have has તો વર્તમાન, અહીંયા હેડ હે તો ભૂતકાળ, અહીંયા will have તો ભવિષ્યકાળ. એટલે આટલે તમને સરસ મજાની રીતે ખબર હોય. હવે સેન્ટેન્સ લઈએ એટલે તમને બધાને વધારે આઈડિયા આવશે. આ શોર્ટકટ ટ્રીક હતી, આ માસ્ટર ટ્રીક છે ભાઈ. આ સરસ મજાની રીતે સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો. હવે સરસ મજાના સેન્ટેન્સની શરૂઆત કરીએ. હવે તમે ચપટી વગાડશો એટલે બારે બાર કાળ તમને આવડી જશે સરસ મજાની રીતે. જો નેક્સ્ટ આપણે આગળ વધીએ, એ પહેલા નેક્સ્ટ આગળ વધીએ એ પહેલા આપણા સરસ મજાના કોર્સ છે લાઈવ સ્પોકન ઇંગ્લિશ કોર્સ. એ આપણા કોર્સમાં તમને શું મળશે? દર શુક્રવારે લાઈવ લેક્ચર મળશે સરસ મજાની રીતે. રાતે નવ વાગે ઓલ કોર્સ તમને વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં મળશે, સ્ટેપ બાય સ્ટેપ, પ્લસ તમને સ્પીકિંગ, રાઇટિંગ, લિસનિંગના વિડીયો મળશે, પ્લસ પીડીએફ ફોર્મમાં મટીરિયલ મળશે. ઓનલી ને ઓનલી અગિયારસો નવ્વાણું રૂપિયા જ પ્રાઇસ છે. આપણો આ સેકન્ડ કોર્સ છે બુસ્ટર સ્પોકન ઇંગ્લિશ કોર્સ, એમાં દર મહિનાની બીજી તારીખે લાઈવ લેક્ચર આવશે, એની પ્રાઇસ છે નવસો ને નવ્વાણું. અને આપણો થર્ડ કોર્સ છે સાતસો ને ઓગણપચાસ ખાલી પ્રાઇસ છે. આ નંબર તમને દેખાય સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું પર કોલ અથવા તો મેસેજ કરો, આ કોર્સ પરચેસ કરો અને તમારું અંગ્રેજી બોલવાનું સપનું સાકાર કરો સરસ મજાની રીતે. અત્યારે જ કોલ કરો આ નંબર ઉપર. હવે આપણે કાળ જોવાના સરસ મજાની રીતે, એ તમને સરસ મજાની રીતે બધી ખબર પડી જશે કે સાદો વર્તમાન, જો વર્તમાન કાળ લીધો એના ચારે ચાર કાળ લીધા, સાદો, ચાલુ, પૂર્ણ અને ચાલુ પૂર્ણ, ત્રણ એક સાથે લઈ લીધા એટલે તમને વધારે આઈડિયા આવશે. પેલા તમને શોર્ટકટ ટ્રીક શીખવાડી. શોર્ટકટ ટ્રીક શીખવાડવાનો મતલબ એટલે તમને તરત આઈડિયા આવી જશે આ કયા કાળનું વાક્ય છે. હા, આ કાળનું વાક્ય છે, હા, આ તમને તરત ખબર પડી જશે. છેલ્લે તો બહુ મજા આવશે. પ્રેક્ટિસ કરશો ભાઈ, તમારા જ આન્સર આપવાના થશે કમેન્ટમાં, હું કઈ આન્સર આપીશ નહીં. પેલા લઈ લઈએ સાદો વર્તમાન કાળ. સાદો વર્તમાન કાળનું આપણે શું હતું? હું જો અહીં લખ્યું કે આઈ પ્લે ક્રિકેટ, એનો મતલબ શું થાય? હું ક્રિકેટ, હે હું ક્રિકેટ રમું છું, હે હું ક્રિકેટ રમું છું. આ એમ લખ્યું કે આઈ પ્લે ક્રિકેટ, તો શું થાય? હું ક્રિકેટ રમું છું, હું ક્રિકેટ રમું છું. વાક્ય રચના શું છે? સબ્જેક્ટ, સબ્જેક્ટનું વી વનનું એસ કે એસ વાળું હતું ભાઈ, તમને ખબર જ છે. સબ્જેક્ટ વી વનનું એસ કે એસ વાળું. રાજેશ ક્રિકેટ રમે તો રાજેશ પ્લે ક્રિકેટ એવી રીતના બની શકે. હું છાપું વાંચું હતું, હું છાપું તો I read a newspaper એવી રીતના થશે. બીજું છે કે ચાલુ, કોઈ પણ પ્રકારની ક્રિયા ચાલુ હોય તો શું આવશે? એમ is R આવશે. એમ is R અને પછી વી વનનું આઈએનજી વાળું રૂપ, એટલે તમને ખબર પડી જાય ભાઈ આ ચાલુ વર્તમાન કાળ છે. તો હું ક્રિકેટ રમી રહ્યો છું. અહીં જો અમને હું ક્રિકેટ રમી રહ્યો છું તો શું થાય? I am playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો છું. હવે ત્રીજું છે I have played cricket. શું છે? I have played cricket મતલબ શું થાય? હું ક્રિકેટ રમી ચૂક્યો છું અથવા તો મેં ક્રિકેટ રમી લીધું છે. શું થાય? મેં ક્રિકેટ રમી લીધું છે મતલબ શું થાય? Have has have have has plus V three. તમે જોવો એટલે સમજી જવાનું. હા, જે આ પ્લે પ્લેનું પ્લે વી વન છે ને પ્લેડ અને પ્લેડ બે V three, V two V three બે સેમ જ થાય. તો શું થાય? હું ક્રિકેટ રમી મેં ક્રિકેટ રમી લીધું છે. I have played cricket. Have has plus V three. હવે આ ધ્યાનથી આમ જો, I have been playing cricket for two hours. હે, ટુ આવર્સ. હવે એમ કહે છે કે હું બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો છું. ભાઈ, હું કીધું હું બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો છું. હું બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો છું. હું સવારથી ટીવી જોઈ રહ્યો છું. હે, હું બે વાગ્યાથી તમારી રાહ જોઈ રહ્યો છું. તો આવા ઘણા બધા સેન્ટેન્સ તમે બનાવી શકો. હે, જો આ હેવ છે એ દર્શાવે હું વર્તમાન, આઈએનજી વાળું શું દર્શાવે? ચાલુ. અને આ શું થાય? પૂર્ણ દર્શાવે, બીન. તો ચાલુ પૂર્ણ વર્તમાન કાળ થઈ ગયો. સરસ મજાની રીતે તમને ખબર પડી ગઈ. કમેન્ટમાં કમેન્ટ કરતા જજો, કાંઈ છે ને ભાઈ. હવે આ વર્તમાન કાળ જોઈએ, ભૂતકાળ આવી રીતના જોવાનું, ભવિષ્યકાળ આવી રીતના જોવાનું, સરસ મજાની રીતે, એટલે તમને વધારે આઈડિયા આવશે. સાદો ભૂતકાળ, હું ક્રિકેટ રમ્યો. હે, I played cricket. હું ક્રિકેટ હું ક્રિકેટ રમ્યો. I played cricket. અહીં વી નું યુઝ કરવાનું. I played cricket. હું ક્લિક હું ક્રિકેટ રમી રહ્યો હતો. હે, હું ક્રિકેટ રમી રહ્યો હતો તો I was playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હતો, એવી રીતના થશે. મેં ક્રિકેટ રમી લીધું હતું. હે, I had played cricket. Had પછી શું આવશે? V three. તો I had played cricket. મેં ક્રિકેટ રમી લીધું હતું અથવા તો હું ક્રિકેટ રમી ચૂક્યો હતો, એવી રીતના થાય. હું બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો હતો તો I had been playing cricket for two hours. શું થશે? Two hours. બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો હતો. નેક્સ્ટ આગળ વધીએ, ભવિષ્યકાળ. એમ ભવિષ્યકાળને ત્રણ કાળ હોય. કયા? સાદો ભવિષ્યકાળ, ચાલુ ભવિષ્યકાળ, પૂર્ણ ભવિષ્યકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. હે, આમ છે પેલું સેન્ટેન્સ કે હું ક્રિકેટ રમીશ. હે, હું ક્રિકેટ રમીશ તો I will play cricket. હું ક્રિકેટ રમીશ. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ તો I will be playing cricket. હે, શું થાય? I will be, will be પછી વી વનનું આઈએનજી, તો I will be playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ. હવે ત્રીજું છે I will have played cricket. એનું શું થાય? હું ક્રિકેટ રમી ચૂક્યો હોઈશ અથવા તો મેં ક્રિકેટ રમી લીધું હશે. શું થશે? મેં ક્રિકેટ રમી લીધું હશે તો will have Will have plus શું આવશે? વી થ્રી આવશે. હું બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો હોઈશ. હું બે કલાકથી ક્રિકેટ રમી રહ્યો હોઈશ, તો I will have been playing cricket for two hours. હું સવારથી ક્રિકેટ રમી રહ્યો હોઈશ, તો I will have been playing cricket since morning. આવી રીતના તમે બોલી શકો સરસ મજાની રીતે. આ તો કાળને ઓળખવાની માસ્ટર ટ્રીક હતી. હવે આપણે પ્રેક્ટિસ કરીએ તો તમને સરસ મજાની રીતે ખબર હોવી જોઈએ કે શું શું છે. પેલું સેન્ટેન્સ છે કે He reads a newspaper. આનું તમે આ વાંચશો એટલે તમને તરત ખબર પડી જશે ભાઈ, હે રીડ્સ, હી રીડ્સ, અહીંયા એસ આવ્યો ડાયરેક્ટ, એટલે તરત તમને લાઇટ થઈ જશે ભાઈ. માસ્ટર ટ્રીક જોરદારની રીતે સમજાઈશું, તરત લાઇટ થઈ જાય ભાઈ. આ સાદો વર્તમાન કાળ છે. કયો છે? સાદો વર્તમાન કાળ. આપણે બીજું કઈ જોવાનું જ નથી. શું જોવાનું? ક્રિયાપદ જોવાનું, તરત જોઈ લો, સાદો વર્તમાન કાળનું જ વાક્ય. બીજું છે I was going to Mumbai. હે I was going, હું મુંબઈ જઈ રહ્યો હતો ભાઈ. હે હું મુંબઈ જઈ રહ્યો હતો. હે વોઝ વોઝ વર આવ્યું અને આઈએનજી વાળું આવ્યું એટલે શું થાય? શું થાય? ચાલુ ભૂતકાળ. તરત ખબર પડી ગઈ, ચાલુ ભૂતકાળનું વાક્ય છે. ચાલુ ભૂતકાળનું વાક્ય છે, તરત ખબર પડી જાય. કેમ? તો કે વોઝ વર આવ્યું અને આઈએનજી આવ્યું એટલે ખબર પડી ગઈ ચાલુ ભૂતકાળ છે. એમ is R આવ્યો તો ચાલુ વર્તમાન કાળ હોત. He will have arrived. Will have આવ્યો અને અરાઇવડ આવ્યો. ધ્યાનથી સાંભળજો, will have આવ્યો, will have plus V three, પૂર્ણ, હે પૂર્ણ ભવિષ્યકાળ. શું થયું? પૂર્ણ ભવિષ્યકાળનું વાક્ય છે. કેનું? પૂર્ણ ભવિષ્યકાળનું વાક્ય છે. સરસ મજાની રીતે તમને ખબર પડી, કારણ કે will have આવ્યું પ્લસ વી થ્રી આવ્યું. હે will have arrived એટલે શું થાય? પૂર્ણ ભવિષ્યકાળનું વાક્ય છે. They have been playing football for એક, મતલબ એક કલાક. હે તો આ શું થયું? બીન આવ્યો, પ્લેઇંગ આવ્યું, આગળ શું આવ્યું? હેવ આવ્યું. They have been playing football for an hours. તો મતલબ આ શું થયું? તો કે ચાલુ પૂર્ણ. ક્યાંનું છે આ? ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. કેમ વર્તમાન કાળનું? તો મને અહીંથી ખબર પડી જાય, જો હેવ હતું તો વર્તમાન કાળ, જો અહીંયા હેડ હોત તો ભૂતકાળ, અહીંયા will have હોત તો ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ હોત ભાઈ. સરસ મજાની રીતે આપણને ખબર પડી જાય. કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો ભાઈ સરસ મજાની રીતે. He is going to market. ભાઈ જો એમ is R આવ્યું, એમ is R પછી આઈએનજી આવ્યું, તરત ખબર પડી કે ભાઈ આ શું છે? ચાલુ વર્તમાન કાળનું વાક્ય છે. ચાલુ વર્તમાન કાળનું વાક્ય છે. સરસ મજાની રીતે આપણી માસ્ટર ટ્રીક તમે શીખી હોય ને તો સરસ મજાની રીતે તમને આવડી જાય સરસ મજાની રીતે. હે હજી સુધી ભાઈ તમે અમારે ચેમ્પિયન પીડીએફ કીટ પરચેસ નથી કરી તો કરી લેજો સરસ મજાની રીતે. ઓનલી ને ઓનલી બસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, જોરદારની પીડીએફ છે. આ નંબર તમને દેખાય સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું પર કોલ અથવા તો મેસેજ કરો, આ પીડીએફ પરચેસ કરો અને સરસ મજાની રીતે તમે અંગ્રેજી બોલતા થઈ જાઓ. નેક્સ્ટ આપણે આગળ વધીએ કે આપણી આ ઇન્સ્ટાગ્રામ પેજ છે Vijay Nakiya ઇંગ્લિશ ગુરુને, હજી સુધી તમે ફોલો નથી કર્યું તો સરસ મજાની રીતે તમે ફોલો કરી દેજો. અને આપણી આ ટેલિગ્રામ ચેનલ છે Vijay Nakiya Guru Of Gujju નામની, હજી સુધી જોઈન નથી થયા તો જોઈન થઈ જજો. અને આપણી આ ખાસ કરીને આપણી આ વોટ્સઅપ ચેનલ છે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર કોલ અથવા તો મેસેજ કરો. મેસેજ કરશો એટલે સરસ મજાની લિંક આવશે. લિંક ઉપર ફોલો કરશો એટલે તમે અમારી વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જશો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે, તો તમે જોડાવાનું બાકી ન રહી જાવ વિદ્યાર્થી મિત્રો. હે આજે આપણે મતલબ બારે બાર કાળનું બારે બાર કાળ જોઈ લીધા, સરસ મજાની રીતે શોર્ટકટ ટ્રીક સાથે જોઈ લીધા. વિદ્યાર્થી મિત્રો, આ શોર્ટકટ ટ્રીકને તમે અપનાવશો, જે પેલી શોર્ટકટ ટ્રીક મેં તમને આપી, હે એને અપનાવશો એટલે તમે કોઈ પણ કાળનું વાક્ય હશો આમ ચપટી વગાડતા તમને મતલબ ખબર પડી જાય કે આ નહીં, આ કાળનું જ વાક્ય છે. વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી બધાને આવજો, બાય બાય, ટાટા.